પ્રેમી સાહેબે બનાવી જોઈ, અંદર તો કઈ દેખાય. હા, પંપોડું છે. હા, આનાથી શું થાય? જીગાભાઈ સ્કૂલેથી ડાયરેક્ટ આવી ગયા છે.
અમારા પોપિયાને લઈ લેજો પોપિયા.
વાર છે ચા બનાવવાની.
બસ તમારે તારે પીવી તારે.
મારા બારા ભાઈ બનાવી દીધી છે કમ્પ્લેટ રગડો. કેમ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. તો ચાલો અત્યારે વાગી ગયા છે દોઢ દોઢ વાગી ગયો છું. હું જાઉં છું ઘરે જમવા. તો ઘરે જમવા જતો હતો તો અહીંયા રસ્તામાં ઊભો રહી ગયો હતો ઘડીક, કારણ કે મારે કોલ આવ્યો હતો દુકાનેથી પાછો કસ્ટમરનો કે ક્યારે દુકાન? મેં કીધું હવે જમવા જાઉં છું, બે વાગે આવીશ. તો એ કે થોડાક વહેલા આવજો. મેં કીધું વાંધો નહીં, પણ હવે જમીન પછી આવે ત્યાં સુધી તો નહીં આવો મેં કીધું. તો આપણે અહીંથી જતા હતા હવે ઘરે, તો આપણે પીપળ ઊભા રહી ગયા હતા ઘડીક. મેં કીધું ત્યાં પછી વાત કરી લઉં કોલ ઉપર ને પછી જાઓ. તો ચાલો આપણે અત્યારે જઈએ છીએ ઘરે જમવા. આ જો કાલે આપણે કરાવી નાખ્યા છે હેર ને વાળ દાઢીનું બંને કામ, કારણ કે ગરમી એટલી થતી હતી તો મને ગરમી બહુ લાગે તો મેં કીધું કરાવી નાખું. તો આપણે જયસુખભાઈ પાસે રાતે ગયા ને રાતે કરાવ્યું ને આપણે જઈએ ઘરે જમવા. આ સમાધિ તો તમને ખબર છે, આપણે આવ્યા હતા એકવાર, જો બેસી ગયો છે. તો ચાલો આપણે ભૂખ લાગી હવે પેલા ખાઈ લઈએ ફટાફટ હવે. ચલો તો હું આવી ગયો હતો ઘરે ને જમીન ઘરેથી ને લોક મારી દઈએ આપણે. અચ્છા ફટાફટ જમીન આવી ગયો છું. લોક બહુ કડક થઈ ગયો, કાચ ચડાવ્યો પછીનો અને પંખો શરૂ કરી દીધો છે ને ટોપી કાઢી નાખી. હા જમીન આવી ગયો હતો કારણ કે મારે થોડું કામ હતું આજે દુકાને. ગ્રાહકનો ફોન આવ્યો હતો કસ્ટમરનો, તમને કીધું તો કસ્ટમરનો ફોન આવ્યો હતો તો વહેલા આવી ગયો હતો ફટાફટ હું પતાવીને ફટાફટ જમીને આવી ગયો ને ગાડી તો સામે બહાર પડી છે ને હું આવી ગયો હતો દુકાને. તો કસ્ટમર નો ફોન આવ્યો હતો કે તમે આવી જાઓ ને, કે હું કીધું વાંધો નથી, ગામમાં ગયેલા છે આગળ આવે છે તો એનું પાછું કામ પતાવી નાખું એટલે. અને થોડુંક મારા કામ છે કરી નાખું ફેમિલીને. આ જો ગરમીનું આપણે કરી નાખવા ગરમીનો કાલ રાતે પછી ફોન કર્યો આપણે આપણા મિત્રને, તો આવી ગયા અને આપણે કરી દીધું. તો રાતે અમારે અગિયાર વાગી ગયા હતા આમાં આમાં, કેમ કે અમારે બહુ વાર લાગે. જો વાળ દાઢી બે વસ્તુ કરી તો ગરમી થઈ ગઈ હતી એટલે હાવ ઝીણા કરી નાખ્યા. મારો તો પ્લાન હતો હાવ હું કહું હાવ એક નંબરનો જીરા મશીન જ મારી દે, હું કહું ઉપાધિ જ નહીં કાંઈ, પછી થશે મોટા રીતે લોકો મોટા કરી નાખી ફેમિલી, એવો પ્લાન હતો. પણ પછી હું કહું વાંધો નહીં, હાલશે હવે જે હોય એ હોય. તો હવે અત્યારે સુકૂન સારું મળે છે કે કારણ કે ગરમી થતી હતી એટલે આ ઠંડુ વાતાવરણ થઈ ગયું તો પંખો પંખો પડે ને તો ડાયરેક્ટ અંદર ડાયરેક્ટ હવા ઉતરે છે, ડાયરેક્ટ અંદર તળિયામાં ઉતરે ડાયરેક્ટ. તો ફેમિલી અત્યારે મજા આવે છે, કેમ કે ગરમી નો એવું વધારે પ્રમાણ વધી ગયું ને તો હું છે કે આવું વાળ ને એવું રૂપા રાખીને તો વધારે વાંધો ન આવે. તો ચાલો ફેમિલી હું થોડું ઘણું કામ કરી લઉં પછી તમને આગળ મળું. ચલો તો ફેમિલી વાગી ગયા છે ચાર ને માથું બહુ જ દુખતું હતું અત્યારમાં, બહુ માથું દુખતું હતું તો આમ ઘડીક આપણે ઝોલો લઈ લીધું, મતલબ પાંચ મિનિટ પંખો શરૂ કરીને. અમે અત્યારે બપોરનું કઈ કામ હતું નહીં, તડકાનું કોઈ હોય નહીં અત્યારે, કઈ કસ્ટમર કોઈ હોય નહીં તડકાના, અને બહુ જ માથું દુખતું હતું. તો પછી આપણે પાંચ મિનિટમાં ઝોલો લઈ લીધો, આંખો બળતી હતી એટલે આરામ કરી લીધો છે આપણે. અને હવે ચાર વાગી ગયા છે તો કોફી પી આવું ફેમિલીને, પછી પાછું આવું ફટાફટ દુકાને અને પછી પાછા જશું આપણે રીલ્સ બનાવવા માટે ફેમિલી. ચાલો તો આપણે અત્યારે હવે ઘરેથી કોફી પીને આવ્યા, અત્યારે છ સાડા છ થયા અને ફરીવાર પાછા આપણે જ્યાં કાલે આવ્યા ત્યાં રીલ્સ ઉતારવા આવી ગયા બુલેટ લઈને. ને આપણે અમારા મિત્ર વિઠ્ઠલભાઈ બંને તો દૂધની થેલી લઈને આવ્યા છે ને ચા બનાવવાની છે. તો શું વાર છે ચા બનાવવાની?
બસ તમારે તારે પીવી તારે
તો બનાવો, હાલો આપણે અત્યારે લેવા છે એટલે
બનાવી નાખી સા. હું જે પીવું એ પાણી બાણી પીવાનું છે.
બીજું નથી પીવાનું, ખાલી આપણે ચા પીવાનું. પાણી પીવાનું છે પણ પાણી નહીં, અમારે ચા પીવાની છે. અમારે જો જીગાભાઈ સ્કૂલેથી ડાયરેક્ટ આવી ગયા છે.
અમારા પોપિયા લઈ લેજો, પોપિયા નો રે અમારા.
ક્યાં છે તમારા પપૈયા?
હા હોય ને હા
એના પપૈયા, આ તમારા પપૈયા છે.
હા
કાસા છે હજી તો, વાર લાગે ને પાકતા,
પાકે તો પાક પડે કઈ કઈ પાકે બધે.
વાર લાગી જાય ને હજી તો.
હો
પપૈયા ખાવા આવવાનું છે પણ હજી વાર લાગશે. એ નહીં, આ નારિયેળ નો ઉતરે ઉપરથી, એનું કઈ ઓલું નથી? હે બારિયા ભાઈ, ઉપરથી નારિયેળ ઉતરવાનું કઈ ન પડે?
એ ન પડે આપણે.
એનું સ્પેશિયલ કંઈક આવતું હશે ને ઉતરવાનું.
હા વેડો આવે ભાઈ, દોરી આવે, વેડો આવે.
દોરી તો આપણે ક્યાં લે, આપણથી સડાય નહીં ને માથે. પપૈયા ખાવાના છે પણ આપણે પપૈયા ખાવાના છે ને, કેદી ખબર?
પોપિયા પોપિયા મારે તમને ખબર આવે હમણાં પાકે થઈ.
તો કે પાકે ત્યારે ખવડાવશે.
હો
એ વાર લાગી જાય પાકતા પાકતા. તો આજ કેમ પાણી પાણી બંધ છે મોટરમાં? કઈ
એટલે પાવર ન હોય ને.
પાવર ન હોય એવું છે. તો આપણે અહીંયા મોટર થોડોક આંટો મારીએ અત્યારે. કુંડી તો ભરેલી છે, કુંડી ભરેલી, કુંડી ખાલી છે?
હો
કુંડી ભરે છે તોય હાથ પગ મોઢું ધોવાઈ જાય. કુંડી ભરેલી છે એટલે ફેમિલી અત્યારે કુંડી તો ભરેલી જ હોય અત્યારે, કેમ કે અહીં માલઢોર ને પાવાનું હોય એટલે. ને બાજરીમાં આપણે આંટો માર્યો હતો કાલે ને રીલ્સ બનાવે. તો આજે આપણે સ્પેશિયલ ચાય પ્રેમી ચાય પીવા માટે આવ્યા છીએ. ચાય બનાવો ને ભરીએ ભાઈ, તો શું વાર છે હવે?
હાલો બનાવી
ત્યાં અંદર બનાવશો કે બહાર?
અંદર અંદર બહાર પવન લાગે.
પવન છે બહાર, તો અંદર બનાવો. આપણે થોડું છે કે બહાર પીવી પીવી ને જીગા? જીગો છે મારે હિંચકા ખાવા બેસી ગયો છે અંદર. વી હાલો, ચાય પ્રેમી ચાય ભાઈ બનાવી જોઈ. અંદર તો કઈ દેખાય નહીં કેમેરામાં એવું છે. દેખાય હાલશે, દેખાય છે.
અને દેખાય જ હું ન દેખાય
દૂધની ઠેલી કાઢી હો ને લાવો. પાણી પાણી ક્યાં છે?
બહાર તો ડબલમ છે.
પીવાનું લેવા, પીવાનું પાણી.
હા હા
તો પેલા પાણી પી લાવતો ભાઈ, પાણી હાલતો ભાઈ, પીવું છે. પાણી પાણી પીને ચા પાણી પીને પછી રીલ્સ બેસ ઉતારી એકાદી. બારી ભાઈ મારે ચા બનાવે ત્યાં આપણે સ્પેશિયલ આજે ચા પીવા માટે આવ્યા હતા, તો ચા પીને પછી રીલ્સ ઉતારી. વાડીનું પાણી તો મીઠું જ હોય. ના આ શું છે? હા, આ શું લેવા?
પૂરું.
હા, પંપોડું છે.
હા
આનાથી શું થાય?
એ ભૂણા ભાગી દે ભાઈ.
આનાથી ભૂંગળા ભાંગી જાય. તમે જો તમારી વાડીમાં તમારે વગાડો તો વગાડ્યો, તમારે પણ વાડીમાં ભૂંગળા આવતા હોય તો આ પપુડું વગાડવાથી ભાગી જાય એવું કહે છે મારા બારે ભાઈ, અમને તો ખબર નથી. ક્યાંથી લાવ્યા તમે?
ભાઈ
કોટડાથી લાવ્યા? મારા મોહનમાંથી લાવ્યા?
આવો
એટલે યાર બારી ભાઈ ધૂણો શરૂ કર્યો છે. ચા બનાવવાનું છે તપેલી બપેલી
બધું બધું.
ચા પાણી પી. હવે અંધારામાં દેખાય કઈ? દેખાય છે કે કઈ કઈ ખબર નથી? દેખાય છે તો બસ આપણે હું દેખાય છે એટલે બધું આવી જાય અત્યારે.
હા તમે તો દેખાવો છો ને, તમે દેખાવ તો બધું આવી જાય ને, અમે બહાર ન દેખાય.
હા, અરે તમે દેખાય છો જો, હવે વાસણ કાઢ્યા કમ્પ્લેટ.
મૂકો, બનાવો મસ્ત આમ કઈ ઘટે નહીં એવી.
પાણી ભરતો તમે એક
ભલે તો જીગા પાણી
એક ગોટલો જ લાવજો.
ઘૂંટલો પાણી લાવે, ઘૂંટલો નહીં, એક સ્પેશિયલ એકલા દૂધની જ બનાવવાની છે આપણે તો.
થોડુંક આપો પાણી.
હા થોડુંક નાખી ગયો પાણી, તો એ પાણી ત્યાં સુધી આપણે રીલ્સ વીલ્સ બનાવી લઈએ એકાદી બે ત્રણ, ને ચા પાણી પી પછી ને પછી પાછા રીલ્સ બનાવી લઈએ ને પછી પાછા ભાગીએ દુકાને ફેમિલી. તો અહીંયા મજા આવે છે એટલે આપણે અત્યારે પાછા રીલ્સ કાલના ટાઈમે આવી ગયા, ઘરે ગયા હતા, કોફી પીધી અને પછી દુકાને બેઠા ને પછી પાછો દુકાન આવી ગયો તો છ સાડા છ જેવું મિનિમમ થઈ ગયું અત્યારે. પણ આજે વાદળા છે એટલે સૂર્ય બહુ ઓછો દેખાય એવું છે, પણ તો એકાદ રીલ્સ બની જાય એવું છે ફેમિલી. તો પણ રીલ્સ તો બનાવવાની છે આપણે, એકાદ બે બનાવવાની રોજે એટલે. જોવો તમે અત્યારે તો એ સૂર્ય તો કે સામે સારો દેખાય છે, વાંધો નથી, એ રીલ્સ બની જાય એવું છે. તમારા બારીયા ભાઈ ચા ઉકાળે છે, અમારા જીગો તો હિંચકા ખાય છે, ડાયરેક્ટ સ્કૂલેથી આવી ગયો છે ભાઈ ને આપણે ડાયરેક્ટ એને લઈ આવ્યા હતા પાછા ઘરે જઈને. ને આપણે રીલ્સ બનાવવાની છે, અમારી કેમેરામેન છે. આમાં શું ભરેલું છે? ખાતર છે આ ઓલામાં
એમાં હા, એ ડીએપી.
ડીએપી ખાતર. કેમ એમાં પડ્યું?
એ તો વધ્યું તો
ઠીક, વધારેલું છે. તો બાજરી ભૂણ આવ્યા હતા આજ તમારા પાસે કે
નહીં, આઠ નહીં, બે દિવસ છે.
કાલ તો આ ભૂણા એ બધું વીખી નાખ્યું, રણ વીખણ કરી નાખ્યું વચ્ચે. અંદર આમ આગળ જોવો ને તો આમ અંદર ભૂણ આવી ગયા અને બધું રણ વીખણ કરી નાખ્યું. એ આપણે આગળ જઈ તમને બતાવી અંદરથી. આપણે બુલેટ અહીં મૂકી દીધું, જો બુલેટ ને ટોપી બે વસ્તુ મૂકી દીધી છે. અંદર ભૂણા એ બધું રણ વિખણ કરી નાખ્યું છે બાજરીમાં. અંદર બધું તોડફોડ કરી નાખ્યું, મતલબ ઘણી ખરી તોડી નાખ્યું છે. જો અંદર જો અહીંયા ભૂણા આવી ગયા છે, આંબી ગયેલા છે અહીંયા. પણ આપણે અહીં ભૂણા આંબી ગયા, પણ આપણે રીલ્સ ઉતારવાનું લોકેશન થઈ ગયું છે. ભૂણા આંબી ગયા અહીંયા, ઘણી ખરી નુકસાન કરી નાખી છે ભૂણા, તમે જો. તો ફેમિલી આપણે પહેલા તો બારે ભાઈ ચા બનાવશે તો ચા પીવાની છે, તો પહેલા આપણે જઈ. જો કે આમ તો આપણે ઓફિસ પી, પણ આવું હોય ત્યારે આપણે ક્યારેક ક્યારેક ચા પી લઈએ, આપણે એવું કંઈ નથી પાછું. તો તો બધું હાલે, ભૂખમાં ગાજરે હાલે, બરોબર ને બરે ભાઈ? હા એમ એવું ન હોય કાંઈ, ગમે એ હોય અત્યારે તો પી લેવાનું કામ હોય. સ્પેશિયલ આપણે તો ચા પીવા જ આવેલા છે, રીલ્સ માટે તો નથી આવ્યા. હા શરૂ છે તાપ, ચા બની છે હાઈ ક્લાસ. હે
એ સા પીવા આપણે હાલો.
હેલો બાર આવી ચા થઈ ગઈ છે કમ્પ્લીટ. ને હવે ચા ઉફાળા મારી ગઈ છે. ક્યાં બેસ્યું ક્યાં?
હા, ઈંદોળ
વાહ હિંડોળા અહીંયા બહાર પવન આવ્યો ન હોય, અહીંયા હિંડોળા બેસી ને ચા થઈ ગઈ કમ્પ્લીટ. હવે જો મારા બારા ભાઈ બનાવી દીધી છે કમ્પ્લીટ રગડો, કેમ
રગડો રગડો ભાઈ.
કઈ ઘટે નહીં એવી. તો હાલો પેલા આપણે ચા પાણી પી લઈને પછી એકાદ બે રીલ્સ ઉતારી ફેમિલી.
તો ચાલો ફેમિલી, હવે આપણે અહીંયા વ્લોગ્સ પૂરો કરીએ છીએ, આપણો ગુજરાતી કાઠિયાવાડી વ્લોગ્સ. તો અહીંયા આપણે ઘણી બધી રીલ્સ ઉતારી છે ને હવે જો શામ ઢલને આવીએ, મતલબ હવે સાંજ પડવા આવી છે. તો હવે આપણે ઘણી ખરી રીલ્સને ઉતારી લીધો અમારા કેમેરા પેન જીગા સાથે. તો હવે આપણે નીકળીએ અત્યારે ઘરે, કેમ કે હવે પછી ઘણી બધું મોડું થઈ ગયું છે. પાંચ સાત રીલ્સ બનાવી લીધી છે અને ચા પીવા માટે સ્પેશિયલ આવ્યા હતા. ચા બહુ મસ્ત બની હતી ફેમિલી. તો ચાલે આપણે કાલે પાછા જો ટાઈમ રહેશે તો પાછા કાલને કાલે આ જ જગ્યાએ આવશું, પાછા પણ ચા પીશું. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. તો આપણો ગુજરાતી દેશી કાઠિયાવાડી વ્લોગ્સ અહીંયા પૂરો થાય છે. તો તમારી ચેનલ પર નવા આવ્યા છે તો ચેનલને સપોર્ટ કરો થોડો ઘણો, મતલબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઇક કરો. તો આપણે આવા નવા દેશી વ્લોગમાં મળતા રહીશું, બરોબર? તો ચાલો હવે નીકળીએ ઘરે, સોરી દુકાને, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.